નમસ્કાર મિત્રો, તારીખ છે 30 જૂન 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ ઘટાડાથી મામૂલી સુધારો જોવા મળ્યો છે. મને 10થી લઈને 20 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં જે ભાવ મામૂલી સુધારો જોવા મળ્યો છે અને 10થી 25 રૂપિયા વધ્યા છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં લેવાલી વેચવાલી ઓછી છે તેવી ધારણાઓ છે અને ચોમાસાના કારણે જે બગાડ વધી શકે છે અને સ્ટોક પડ્યો છે. ડુંગળી બજારમાં જે ઘટાડાની ચાલ જોવા મળી શકે છે તેના કારણે માલની કિંમત થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બજારમાં આગળ ઉપર વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અત્યારે ગોંડલમાં લાલ ડુંગળીના 10,500 કટ્ટાની આવક સામે 111 રૂપિયાથી 291 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે રાજકોટમાં 2000 કટ્ટાના વેપારો સામે 125થી 320 રૂપિયા ભાવ જોવા મળ્યા. જ્યારે મહુવાની અંદર લાલ ડુંગળીના 5000 ઠેલાના આવક સામે 121 રૂપિયાથી 335 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતા આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.